મિત્રો, શું તમે કદી વિચાર્યું છે કે અકાળ મૃત્યુ પછી આત્માનું શું થાય છે? શું આત્મા ભટકે છે? શું તેને મોક્ષ મળે છે કે પછી તેને કોઈ સજા ભોગવવી પડે છે? ગરુડ પુરાણમાં આ તમામ રહસ્યોનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. મિત્રો, મનુષ્યની આયુષ્ય નક્કી હોય છે, પરંતુ ઘણા લોકોની નાની ઉંમરે દુઃખદ અને અકાળ મૃત્યુ થાય છે. પરંતુ શું દરેક અસમયે થયેલી મૃત્યુને અકાળ મૃત્યુ કહેવાય કે પછી માત્ર કેટલાક વિશિષ્ટ કારણોથી થયેલી મૃત્યુને જ અકાળ મૃત્યુ ગણવામાં આવે છે? અકાળ મૃત્યુ શા માટે થાય છે અને આ મૃત્યુ પામનાર આત્માઓ સાથે શું થાય છે? શું તેમને તાત્કાલિક મોક્ષ મળે છે કે પછી તેમની યાત્રા ભટકતી રહે છે? શું તેઓ તેમના અજાણ્યા કર્મોના ફળને ભોગવે છે? આ તમામ પ્રશ્નોના જવાબો આજે આપણે ગરુડ પુરાણના માધ્યમથી જાણવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ એક એવી પાવન કથા છે કે જેને સાંભળવા માત્રથી મનુષ્યના અનેક પાપોનો નાશ થાય છે. તેથી આપ સૌને પ્રાર્થના છે કે આ વિડીયોને સંપૂર્ણ અવશ્ય જુઓ, કારણ કે ગરુડ પુરાણની કથા કદી પણ અધૂરી છોડવી ન જોઈએ. ભગવાન શ્રી હરિ વિષ્ણુ સ્વયં કહે છે કે ગરુડ પુરાણનું શ્રવણ કરવાથી જીવનમાં શાંતિ અને સુખની પ્રાપ્તિ થાય છે. તેથી આ જ્ઞાનવર્ધક વિડીયોને એક લાઈક અવશ્ય કરો અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખો, જેથી ભગવાન શ્રી વિષ્ણુની કૃપા આપ અને આપના પરિવાર પર સદા બની રહે. તો ચાલો, આજે અમે તમને એક એવી રહસ્યમય અને શાસ્ત્રીય કથા કહેવા જઈ રહ્યા છીએ જે આ બધાના જવાબ આપશે. આ કથા જોયા વગર આગળ વધવું નહીં. અહીંથી કથાની શરૂઆત થાય છે. રાત્રિના અંધકારમાં ઘનઘોર જંગલ વચ્ચે એક સ્તબ્ધ ગામ વસેલું હતું. ત્યાં રાજકુમાર અજય પોતાનો દિવસ પૂરો કરીને મહેલ તરફ પરત ફરી રહ્યો હતો. તે એક બળવાન યુવાન હતો, ધર્મપરાયણ અને ન્યાયપ્રિય હતો, પરંતુ આજે તેની કિસ્મત કંઈક જુદી હતી. જેમ જેમ તે રાજમાર્ગે આગળ વધતો ગયો, અચાનક અંધકારમય વાદળો છવાઈ ગયા. એક જોરદાર અવાજ થયો અને રાજકુમાર અજયના રથની બાજુએ એક ભયાનક દાનવ પ્રગટ થયો. તે ઘોર કરાળ અવાજે હસવા લાગ્યો અને એક જ પળમાં અજયના રથ સાથે અથડાઈ ગયો. બધું એક પળમાં જ થઈ ગયું. હવે રાજમાર્ગ પર એક યુવાન લોહીમાં લથબથ પડ્યો હતો. તેનો શ્વાસ ધીમો થઈ ગયો હતો, આંખો શૂન્ય થઈ ગઈ હતી. માર્ગ પરથી પસાર થતા સાધુઓએ આ દ્રશ્ય જોયું અને દોડીને નજીક આવ્યા. તેમનો એક શિષ્ય તરત જ મહેલમાં દોડ્યો, હે મહારાજ, અજય કુમાર, અજય કુમાર! મહેલમાં આ સમાચાર સાંભળતા જ રાજમાતા અને રાજાએ કંપિત થઈ ગયા. આ શક્ય જ નથી. આખો મહેલ શોકમાં ડૂબી ગયો.
રાજવી પરિવાર અને તમામ રાજ્યવાસીઓ રાજકુમાર અજયની ચિતા માટે ભેગા થયા. તેઓ ભયમાં હતા, કેમ કે તેમના પ્રિય યુવાન રાજવીનું મૃત્યુ અચાનક જ થયું હતું. અજય માટે તો આ એક અચાનક ઘટમાળ હતી. એક પળ પહેલા તે જીવતો હતો, હસતો બોલતો હતો અને અચાનક તે હવામાં તરતો અનુભવતો હતો. તેની સામે તેનું જ નિષ્પ્રાણ શરીર પડેલું હતું. આ શું થઈ રહ્યું છે? મને શું થયું છે? કેમ કોઈ મારી સાથે વાત નથી કરતું? વળી તેણે એ જોયું કે તેના માતા પિતા રડી રહ્યા છે, તેના ભાઈઓ તેને હલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ એ તો હવે માત્ર એક આત્મા હતો. અચાનક હવામાં એક ઊંડો અવાજ ગુંજાયો, આવ, તારી યાત્રા શરૂ થાય છે. અજય પાછળ વળીને જોયું, યમદૂત ઊભા હતા. યમદૂતનું આગમન અને એક નવી યાત્રાની શરૂઆત થઈ ગઈ હતી. યમદૂતનો ભયાનક ચહેરો જોઈને અજય ડરી ગયો. કોણ છો તમે? મને ક્યાં લઈ જવા માંગો છો? યમદૂતે કડક અવાજમાં કહ્યું, તું હવે જીવતો નથી. તારી આત્મા હવે યમલોકની યાત્રા માટે તૈયાર છે. અજયનો જીવ થીજી ગયો. તેણે બચવા માટે પ્રયત્ન કર્યો, પણ તેના હાથ પગ શૂન્યમાં હલતા રહ્યા. તેને અંતિમ વિધિ માટે લઈ જવાઈ રહ્યું હતું અને તે બધું જોઈ શકતો હતો, પણ કંઈ કરી શકતો ન હતો. યમદૂતે અજયને એક ભયાનક નદી તરફ લઈ ગયા. આ વૈતરણી નદી છે, યમદૂત બોલ્યા. જે જીવ જીવનભર પાપ કરે છે તેને આ નદી પસાર કરવી પડે છે. જો તારા જીવનમાં પુણ્ય હશે તો આ નદી તું સુખથી પાર કરી શકીશ, નહીં તો. અજયે જોયું, કાળા પાણીમાં અસંખ્ય આત્માઓ રઝળપાટ કરી રહી હતી. કોઈ ચીસો પાડી રહ્યું હતું, કોઈના શરીર પર આગ લાગી હતી અને કોઈએ હાથ જોડીને ક્ષમા માંગી રહ્યા હતા. અજય તો થથરી ગયો. મારા માટે શું નક્કી થયું છે? એક મોટી કાયાના યમદૂત સામે આવ્યા. યમરાજના દરબાર તરફ ચાલો. અજય યમરાજના સમક્ષ પહોંચ્યો. એક વિશાળ દરબાર, જ્યાં કરોડો આત્માઓની ફાઇલો રાખેલી હતી. યમરાજે તેની યાદી તપાસી અને કહ્યું, તારા જીવનના બધા કર્મો અહીં નોંધાયેલા છે. તું જ્યાં ગયો છે, જ્યાં બોલ્યો છે, જે કર્યું છે, બધું અહીંયા લખાયું છે. અજય લપસતા અવાજે બોલ્યો, મારે હવે શું કરવું પડશે? યમરાજે તરત જ કહ્યું, કોઈ પણ જીવના મનુષ્યનો ન્યાય તેમના કર્મ મુજબ થાય છે. તે જે કરેલું છે તેનું યથાયોગ્ય પરિણામ મળશે. યમદૂતોએ અજયને હાથ પકડીને એક ભયાનક જગ્યા તરફ લઈ ગયા. તે નરકનો દરવાજો હતો. ત્યાં અનેક આત્માઓ પીડા ભોગવી રહી હતી. કોઈ તડપતા કડાહમાં દંડ ભોગવી રહી હતી તો કોઈ ભયાનક દુઃખોથી પીડાઈ રહી હતી. એક યમદૂતે કહ્યું, જો, આ તું જ છે. જો તું જીવનમાં વધુ પાપ કરત તો તારો હિસ્સો અહીં હોત. અજયના શરીર પર ઠંડા ઘમટા છૂટી ગયા. હું બચી ગયો છું ને?
યમદૂતે હસીને કહ્યું, હજી નક્કી નથી થયું, યમરાજનો નિર્ણય આવશે. પછી યમદૂતોએ અજયને એક શાંત અને ભવ્ય જગ્યા દેખાડી, જ્યાં શ્વેત વસ્ત્રધારી પવિત્ર આત્માઓ હતી, સુગંધિત વાયુ વહેતો હતો અને જ્યાં આનંદમય સંગીત વગડતું હતું. અજય આનંદથી ગદગદ થઈ ગયો. શું હું અહીં જઈશ? યમદૂતે કહ્યું, ના, તારા પાપ પુણ્યનું તોલ માપ કર્યું, પણ તું સ્વર્ગ માટે પાત્ર નથી. પણ તારા પુણ્યને લીધે તને નરકનો દંડ પણ મળતો નથી. તારે હવે ફરીથી જન્મ લેવો પડશે. યમરાજે કહ્યું, તારો પુનર્જન્મ થાય એ પહેલા તારે પોતાના ભૂતકાળમાંથી શીખવું પડશે. તે જે ભૂલો કરી છે તે હવે ફરી નહીં થાય તે નક્કી કર. અજય હવે એક નવી યાત્રા માટે તૈયાર હતો. ફરી જન્મ લેવા માટે તે અવકાશમાં અદૃશ્ય થઈ ગયો. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે જીવન અચાનક સમાપ્ત થઈ શકે છે, પરંતુ આપણા કર્મોના હિસાબ કિતાબ ચોક્કસ થાય છે. ગરુડ પુરાણ કહે છે કે પાપ અને પુણ્ય જ આત્માની યાત્રાને નક્કી કરે છે. એટલે જ આપણે હંમેશા સદાચારના માર્ગે ચાલવું જોઈએ. હવે આપણે જોઈએ કે અકાળ મૃત્યુ કેવી રીતે થાય છે અને કોણે કોણે ભોગવવું પડે છે. ગરુડ પુરાણ અનુસાર કેટલાક લોકો માટે મૃત્યુ સ્વાભાવિક અને શાંતિપૂર્ણ હોય છે, જ્યારે કેટલાક માટે મૃત્યુ દુઃખદાયક અને અકાળ હોય છે. અકાળ મૃત્યુ એ છે જ્યારે વ્યક્તિનું જીવન તેની નિયત આયુષ્યની પૂર્તિ કર્યા વગર સમાપ્ત થાય. તો ચાલો આપણે જોઈએ કે અકાળ મૃત્યુ કયા કારણોસર થાય છે. પહેલું, અધર્મપૂર્ણ જીવન. જે લોકો સતત પાપ કર્મોમાં જીવન વિતાવે છે તેમને મૃત્યુ અનાયાસે આવી શકે છે. જેમ કે નિર્દોષ લોકોને દુઃખ આપવું, ગુસ્સાને વધુ વશ થવું અને જીવનમાં નકારાત્મકતા વધારવી. બીજું છે અવિચારી જીવનશૈલી. કેટલાક લોકો પોતાનું શરીર અને આરોગ્ય સુરક્ષિત રાખતા નથી. વધુ દારૂ પીને વાહન ચલાવવું, અનિયંત્રિત ખોરાક લેવો, અનિદ્રા, વ્યસનો વગેરે. આવા લોકો માટે મોત અચાનક જ આવી શકે છે. ત્રીજું છે અજાણ્યા પાપો અને પિતૃદોષ. જે કુટુંબમાં પિતૃદોષ હોય અથવા જેના પૂર્વજોના કોઈ અશુભ સંયોગો રહી ગયા હોય તે કુટુંબમાં અવસાન વધુ થાય છે. આવી પરિસ્થિતિમાં પિતૃ શાંતિ માટે તર્પણ અને શ્રાદ્ધ કરાવવું જરૂરી છે. ચોથું છે કર્મ અને પુનર્જન્મના અસર. જો કોઈ વ્યક્તિએ પુનર્જન્મમાં ખરાબ કર્મો કર્યા હોય તો તેનું પરિણામ અચાનક મૃત્યુ તરીકે આવી શકે છે. પાંચમું છે તંત્ર વિદ્યાઓ અને નકારાત્મક શક્તિઓ. કોઈકે કરેલા તાંત્રિક ઉપાયો, શાપ અથવા દોષના લીધે પણ વ્યક્તિને અકાળ મૃત્યુનો સામનો કરવો પડે છે. તો અકાળ મૃત્યુથી બચવા માટે શું કરવું જોઈએ? ચાલો જોઈએ.
ગરુડ પુરાણ અને અન્ય ધર્મ ગ્રંથો અનુસાર કેટલાક ઉપાયો અપનાવવાથી આપણે અકાળ મૃત્યુના ભયથી બચી શકીએ છીએ. એમાં પહેલું છે દૈનિક પ્રાર્થના અને જપ. ભગવાન વિષ્ણુ અને મહાદેવના નામ સ્મરણથી નકારાત્મક શક્તિઓ દૂર થઈ શકે છે. હનુમાન ચાલીસાનું દૈનિક પાઠ કરવાથી ભય દૂર થાય છે. મહામૃત્યુંજય મંત્રનો જાપ અકાળ મૃત્યુને ટાળી શકે છે. બીજું છે ધર્મનું પાલન. સત્યના માર્ગે ચાલવું, દાન અને પુણ્ય કાર્યોમાં ભાગ લેવો અને ભોજન અને પાણીને પવિત્ર અને સંયમમાં રાખવું. ત્રીજું છે આચાર અને વ્યવહાર સુધારવો. ગુસ્સાને નિયંત્રિત રાખવો જોઈએ. વિવેક અને સંયમથી કામ લેવું જોઈએ. અહંકાર અને આડંબરને ટાળવો જોઈએ. ચોથું છે શરીર અને મનની સંભાળ. આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવી જોઈએ. નિયમિત યોગ અને પ્રાણાયામ કરવા જોઈએ. અપશુકન અને અપમંગલ કરવાથી દૂર રહેવું જોઈએ. પાંચમું છે ગીતા અને ઉપનિષદમાં કહેલા મૂળભૂત સિદ્ધાંતો. મનુષ્ય માત્ર આ શરીર નથી, પણ શાશ્વત આત્મા છે. જીવન અને મૃત્યુ એ માત્ર દૈવિક કર્મ છે. સત્ય અને કર્તવ્ય નિષ્ઠાથી જીવન જીવવું એ જ સાચું જીવન છે. મિત્રો, ગરુડ પુરાણમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે મૃત્યુ પછીના પળોમાં પસ્તાવો કોઈ કામનો નથી. જીવન દરમિયાન સારા કર્મો કરવા જોઈએ. આ સત્ય છે કે જીવન અચાનક સમાપ્ત થઈ શકે છે. જ્યારે અંતિમ ક્ષણ આવે છે ત્યારે પૈસા, સંબંધો, પ્રભાવ કશું એ આપણી સાથે જતું નથી. માત્ર ને માત્ર આપણા કર્મો જ આપણું સાચું સાથી બની શકે છે. તો સવાલ એ છે કે જો આજે જ મૃત્યુ થાય તો શું તમે સન્માન અને શાંતિ સાથે આ દુનિયાને અલવિદા કહી શકશો? આનો જવાબ તમે અમને કોમેન્ટમાં આપી શકો છો. ગરુડ પુરાણમાં લખ્યું છે કે મૃત્યુના સમયે આત્મા એકલી જ જાય છે. કોઈની સંપત્તિ, સંબંધો કે સત્તા ત્યાં કામ આવતી નથી. માત્ર તમારા કર્મો જ તમારી સાથે જાય છે. આ શાશ્વત સિદ્ધાંત આપણને પ્રેરણા આપે છે કે આપણે જીવનને માત્ર ભૌતિક સફળતા માટે નહીં, પણ સારા કર્મો માટે જીવવું જોઈએ. દયાળુ બનો, સત્યનો માર્ગ અપનાવો અને તેમાં કોઈ લંચાય નહીં, કારણ કે અંતે જે સદકાર્યો તમે કરી ચૂક્યા છો તે જ તમારું સાચું મૂલ્ય છે. આવી જ મહાન અને ગૂઢ કથાઓ માટે વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા જીવનને સુધારવા માટે આજે જ સારા કાર્ય કરવાની શરૂઆત કરો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.